હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી માટે સ્પેશિયલી સુવાડી એટલે કે ખરખરિયા પૂરી બનાવીશું. આ પૂરી દરેકના ઘરમાં બનતી જ હોય છે. આ પૂરી બનાવવા સ્પેશિયલી લોટ બાંધવાની જ ખૂબી હોય છે. જો આ રીતે તમે લોટ બાંધી અને આ રીતે લોટને ટૂંપી લેશો તો તમારી પૂરી એકદમ સરસ ટ્રેડિશનલ સ્ટાઇલ બનાવીશું અને એને તળવાની પણ એક નવી જ રીતે મેથડ હોય છે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ આજે આપણે આ ખરખરિયા સુવાળી પૂરી કેવી રીતે બનાવી. તો આ પૂરી જનરલી ગળી હોય છે, એટલે આપણે અહીંયા એક ચોથાઈ કપ જેટલી ખાંડ એડ કરીશું, એમાં એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરીશું. હવે ખાંડને આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, ફક્ત ખાંડને આપણે મેલ્ટ કરવાની છે. તો અહીંયા ખાંડ આપણી સરસ રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવી દઈશું. લગભગ એકથી બે મિનિટ જેટલો સમય લાગે છે ખાંડને મેલ્ટ થતાં. હવે આપણે એમાં એક ચમચી તલ એડ કરી દઈશું. તો તલ આ રીતે પાણીમાં એડ કરીશું, જેથી આપણા તલ જ્યારે પૂરી બનાવતા હોય ત્યારે નીકળી જતા હોય છે, એટલે કે તેલમાં આવી જતા હોય છે. તો આ રીતે તમે પાણીમાં તલ એડ કરશો તો તમારી પૂરીમાંથી તલ નીકળશે નહીં અને સરસ રીતે ચોંટેલા રહેશે. તો હવે આપણે પૂરી માટે લોટ બાંધીશું. આપણું ખાંડવાળું પાણી પણ થઈ ગયું છે. એમાં આપણે એક કપ મેંદો લઈશું, એક એક ચમચી અજમો એડ કરીશું, થોડું ચપટી જેટલું મીઠું એડ કરીશું. અહીંયા મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે સ્વાદ મુજબ અને બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો અહીંયા આપણે ઘીનું જ મોયણ લેવાનું છે, કેમ કે આ પૂરીમાં સ્પેશિયલી ઘીનું મોયણનો ઉપયોગ થાય છે. તો આપણે બને ત્યાં સુધી ઘીનો જ ઉપયોગ કરીશું. તો મોયણ આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને જે આપણે ખાંડવાળું પાણી તૈયાર કર્યું છે એ થોડું થોડું એડ કરી અને એકદમ ટાઈટ એવો લોટ બાંધવાનો છે. ના વધારે ઢીલો, ના વધારે કઠણ, એકદમ ટાઈટ લોટ બાંધવાનો છે. તો આપણે પરફેક્ટ માપ સાથે પાણી લીધું છે, એટલે આટલા લોટમાં બધું જ પાણી આપણે ઉપયોગમાં લઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આ રીતનો લોટ બાંધી દીધો છે. લોટ તમે જોઈ શકો છો એકદમ કડક છે. તો જ્યારે પણ આ પૂરી બનાવતા હોય તો લોટ કડક રાખવાનો, જેથી પૂરી આપણી ક્રિસ્પી અને સુવાણી બનશે. તો હવે આપણે પૂરીના લોટને દસ મિનિટ માટે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું, જેથી આપણો લોટ સરસ રીતે સેટ થઈ જાય. દસ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ આપણો સરસ સેટ પણ થઈ ગયો છે. હવે આપણે લોટને ટીપવાનો છે. તો આ એક ટ્રેડિશનલ રીત છે. તો તમે આ રીતે લોટને ટીપશો તો આ પૂરી એકદમ સરસ એવી અંદરથી પોચી, બહારથી ક્રિસ્પી બનશે. તો આ એક જૂનામાં જૂની ટ્રીક છે જે આપણા દાદી નાની આ રીતે પૂરી બનાવતા હતા. જ્યારે દિવાળી આવે ત્યારે એ લોકો આ રીતે મહેનત કરી અને પૂરી બનાવતા હતા. તો આજે આપણે એ સ્વાદમાં જ પૂરી બનાવવાની છે. તો લોટને આપણે આ રીતે વાયણાની મદદથી સરસ રીતે થોડો ટીપવાનો છે. તમારી પાસે વાયણો ના હોય તો તમે કોઈ પણ ભારવાળી વસ્તુથી પણ ટીપી શકો છો. આ રીતે ટીપવાથી આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જશે અને હલકો થઈ જશે, જેનાથી પૂરી આપણી સરસ લાગશે અને સ્વાદમાં પણ બહુ જ સરસ બને છે. તો આ ટ્રીક કરવી ખૂબ જ જરૂરી છે. સુવાળી પૂરીમાં આ ટ્રીક કરવી ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે લોટને પાંચથી દસ મિનિટ જેવું મેં ટૂપી દીધો છે. તો હવે આપણે તેમાંથી ગુલ્લા કરી લેવાના છે. તો આપણે આમાંથી નાની નાની સાઇઝની પૂરી કરવાની છે, એટલે આપણે નાની નાની ગુલ્લી કરી લઈશું. તમે આ રીતે પણ કરી શકો અને રોલ વાળીને પણ કરી શકો. તો આ રીતે એક એક ગુલ્લી આપણે કરી લઈશું. એમ મેં બધી જ પૂરીમાંથી ગુલ્લા કરી લીધા છે. તો આટલા લોટમાંથી લગભગ દસેક જેટલી પૂરી બનીને તૈયાર થઈ જશે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો તમે વધારે વસ્તુનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે લોટની ગુલ્લીઓ કરી લીધી છે. હવે આપણે પૂરીને વણવાની છે. તો પહેલાં આપણે એકસાથે બધી પૂરી વણી લઈશું અને પછી એકસાથે પૂરીને તળવાની છે. તો અહીંયા આપણે હલકા હાથે વજન આપ્યા વગર જ આ રીતે વણી લઈશું. આના કોઈ પણ શેપમાં તમે બનાવી શકો છો, પણ આ પૂરીને ના વધારે પતલી ના વધારે જાડી, મીડિયમ થીક રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે પૂરી અહીંયા વણી લીધી છે. પૂરી આ રીતે પરફેક્ટ રીતે વણશો, મતલબ કે ના વધારે જાડી ના વધારે પતલી, એ રીતની વણશો તો તમારી પૂરી એકદમ સરસ સુવાળી બનશે. અને જનરલી ચા સાથે તમે સર્વ કરો યા પછી એમનેમ પણ ખાવામાં આવે છે. તો બસ આ જ રીતે બધી જ પૂરીને પહેલાં આપણે વણી લેવાની છે. હવે આવશે પૂરીને તળવાની. તો મીડિયમ તેલ મેં ગરમ કરી લીધું છે, એમાં આપણે પૂરીને એક એક કરી એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ વધારે ગરમ નથી, જેથી પૂરી આપણી ડૂબી જાય છે. પણ જેમ જેમ તેલ ગરમ થશે અને આ પૂરી એની મેળે જ ઉપર આવી જશે. આપણે એને હલાવીશું નહીં, ખાલી આ રીતે થોડી સેટ કરી લઈશું. તો તેલ ગરમ થશે એટલે તમે જોઈ શકો છો ધીરે ધીરે પૂરી આ રીતે ઉપર આવવા લાગી છે. તો હવે આપણે તેની સાઈડ હાલ ચેન્જ નથી કરવાની, થોડી એ ફ્રાય થઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો લગભગ એકાદ મિનિટ જેવી આપણે એને થવા દીધી છે અને નીચેથી સરસ એવી તળાઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો બંને સાઈડ આપણે પ્રોપર એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પૂરીને તળતા મારે લગભગ આઠથી દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે, કેમ કે આપણે ક્રિસ્પી કરવાની છે. તો આ રીતની ગોલ્ડન બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. તો પૂરી આપણી કડક થઈ જાય છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને તેને આપણે ઠંડી કરવા રાખી દઈશું. અને એવી જ રીતે આપણે બાકીની બધી પૂરીને વણીને રાખી છે. તો બધી પૂરીને આપણે તળી પણ લઈશું. સેમ આ જ મેથડથી તળીશું, જેથી આપણી પૂરી એકદમ સુવાણી બનશે. એનું નામ જ સુવાણી છે, જેથી એમાં સુવાણી બનવાની બધી જ ટ્રીક આમાં મેં આપેલી છે. તો હવે આપણે બીજી બધી પૂરીઓને તળી લઈશું. આ પૂરી તમે ચા સાથે કે પછી નાસ્તામાં સર્વ કરો. દિવાળીમાં તો સ્પેશિયલી સુવાળી પૂરી દરેકના ઘરમાં બનતી જ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ પૂરી ક્યારેક બનાવી છે? ના બનાવી હોય તો મારા વીડિયો જોઈ અને પરફેક્ટ માપ અને પરફેક્ટ ટ્રીક સાથે આ પૂરી જરૂરથી બનાવી લેજો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરી જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને Subscribe નથી કરી તો સૌથી પહેલાં ચેનલને Subscribe જરૂરથી કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.